કારેલી ગામ ખાતે ટ્રેક્ટર લઈને જતા સમજાવવા જતા ઝઘડાનો બનાવ બન્યો હત્યામાં. સુરત ગ્રામ્ય વિસ્તાર પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે આવેલા કારેલી ગામમાં તારીખ સાતના રોજ સાંજે એક નહીં જેવી બાબતને લઈને સમજાવવા છતાં એક પરિવાર ઉપર આશરે દસથી પંદર જણા દ્વારા ઉશ્કેરાઈ જઈને હુમલો કરવામાં આવ્યો હતો અને ઝઘડો થયો હતો. જે ઝઘડાને લઈને આજ રોજ ઝઘડામાં ઘરના ચાર પૈકી એક વ્યક્તિનો સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. હાલમાં સાત લોકોની ધરપકડ કરવામાં આવી છે. અન્યની શોધખોળ હાલ ચાલુ છે. વધુ તપાસ પલસાણા પોલીસ સ્ટેશનમાં ચલાવી રહી છે.
અ, સાત પાંચ બે હજાર પચીસના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે સાંજે અઢાર વાગે એક હસમુખભાઈ અને રાહુલ મારુ કરીને બંને વચ્ચે ટ્રેક્ટર, રાહુલ પોતાના તાબાનું ટ્રેક્ટર લઈને પૂર ઝડપે જતો હશે અને એને ઠપકો આપવા માટે હસમુખભાઈ ગયેલા, એટલે હસમુખભાઈ સાથે બોલાચાલી કરેલી. પછી લગભગ પંદરેક જેટલા આ અ, અ, રાહુલ મારુની સાથે માણસો લઈને ફરી રાહુલ આવેલો અને હસમુખભાઈ સાથે બબાલ કરી અને હસમુખભાઈને ધોકા લાકડીનો માર મારેલો. એની સાથે બીજા ચાર જણા જે હતા એમને પણ માર મારેલો. આ તમામ અ, બધાએ અ, પોલીસ સ્ટેશને આવેલા અને અ, અ, ફરિયાદ પણ દાખલ કરેલી. ત્રણસો એ બીએનએસની કલમ, એટ્રોસિટી અને રાયોટ દાખલ કરેલું. સાત આરોપી તાત્કાલિક પોલીસે પકડી લીધેલા, પણ કમનસીબે અ, આજે હસમુખભાઈ બારડોલી દવાખાનામાં દાખલ હતા, એ દરમિયાનમાં એમનું અ, કરુણ મોત નીપજ્યું છે અને એ બાબતે ત્રણસો બેની કલમનો ઉમેરો કરી અને આગળની કાર્યવાહી પલસાણા પીઆઈ કરી રહ્યા છે. અ, આજે અ, ગંગાધરામાં હસમુખભાઈના એક્સપાયર થયાના સમાચાર સાંભળી અને અ, માણસો પણ ત્યાં એકત્રિત થયેલા અને સ્વાભાવિકપણે તેમણે રોષ પણ બતાવેલો કે ભાઈ, તમે આરોપી અ, આરોપીઓને પકડો અને કડકમાં કડક સજા થાય એવી એમની માગ હતી. આજે અમે પોતે રૂબરૂ હાજર હતા, તેમજ અ, પલસાણા પીઆઈ અને અ, Bardoli P I, Kadodara P I, L C B, S O G તમામ ટીમો આવી ગયેલી અને તમામે અમે બાંયધરી આપેલી છે. અને પંદર જેટલા આરોપીઓ છે એમાંથી લગભગ આરોપી સાત અટક થઈ ગયા છે અને મોટાભાગના રાઉન્ડ અપ થઈ ગયા છે. આગળની તપાસ એટ્રોસિટી ડીવાયએસપી ચલાવી રહ્યા છે.